Surat મહાનગરપાલિકામાં ઓગણીસો નેવુંથી ભાજપનું રાજ છે, પરંતુ આટલા વર્ષો પછી પણ ભાજપ કોટ વિસ્તારમાં તમામ સુવિધાઓ આપવા માટે નિષ્ફળ ગઈ છે. સેન્ટ્રલ ઝોનમાં પાયાની સુવિધાનો અભાવ હોવાથી ઘણા પરિવારો ઝોન છોડી રહ્યા છે. આ હિજરતના કારણે કોટ વિસ્તાર ખાલી થયો છે. આવો આરોપ વિપક્ષે નહીં, પરંતુ ભાજપના જ એક ધારાસભ્યએ કર્યો છે. શહેરના પૂર્વ વિધાનસભાના ધારાસભ્યએ સેન્ટ્રલ ઝોનમાં સીસી રોડ બનાવવા માટેની માંગણી કરી છે. તેમાં આ પ્રકારનો ઉલ્લેખ કર્યો છે. તેના કારણે ભાજપ દ્વારા પાયાની સુવિધા આપવામાં આવી ન હોવાની સીધી કબૂલાત કરી દીધી છે. મેયર દક્ષેશ માવાણીને સંબોધીને પત્ર લખ્યો છે, જેમાં જણાવ્યું છે કે આગામી બજેટમાં સેન્ટ્રલ ઝોનમાં નવ મીટર કે તેથી વધુ પહોળાઈવાળા તમામ રસ્તાઓ સીસી રોડ બનાવવા માટે જોગવાઈ કરવામાં આવે તેવી માંગણી કરી છે.
સુરત મહાનગરપાલિકાના મેયરશ્રીને એક ધારાસભ્ય તરીકે મેં પત્ર લખ્યો છે. મારો જે મત વિસ્તાર છે એ સુરત શહેરનો પૂર્વ વિધાનસભા મત વિસ્તાર છે. આ પૂર્વ વિધાનસભા મત વિસ્તાર એટલે કે સુરત શહેરનો તળ, એટલે કે મૂળ સુરતીનો વિસ્તાર છે, કોટ વિસ્તાર ગણાય. અને આ કોટ વિસ્તાર એટલે કે સુરત મહાનગરપાલિકા તો હમણાં બની છે, પરંતુ એ પહેલાં નગરપાલિકા, એ પહેલાં બરો નગરપાલિકા અને વર્ષોથી સુરત શહેરના જે રસ્તાઓ છે એ ડામરના બનેલા છે. આ ડામરના રસ્તાઓ જે બનેલા છે તે દર વર્ષે બે વર્ષે તૂટી જાય, એને પેચ કરવા પડે, ત્યાર પછી દર બે કે ત્રણ વર્ષે એને કાર્પેટ કરવા પડે, રીકાર્પેટ કરવા પડે. આ રસ્તાઓની ઊંચાઈ એટલી બધી વધી ગઈ છે, લોકોના મકાનો નીચા થઈ ગયા છે. આ ઉપરાંત છેલ્લા દસ વર્ષથી જુદા જુદા ખોદકામોને લીધે, માનો કે ડ્રેનેજની લાઈનો નાખવાની, પાણીની લાઈનો નાખવાની, એમ કરીને છેલ્લા દસ વર્ષથી ખોદકામને લીધે લોકો ત્રાસી ગયા છે. હાલમાં મેટ્રોની કામગીરીથી પણ જે અંડરગ્રાઉન્ડ કામગીરી સેન્ટ્રલ ઝોનમાં ચાલે છે એનાથી પણ લોકો ત્રાસી ગયા છે અને લોકો પોતાના પરિવાર સાથે બીજા અન્ય ઝોન વિસ્તારની અંદર રહેવા ચાલ્યા ગયા છે. ત્યારે આનો કાયમી નિકાલ એક જ છે કે આ તમામ રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ કરવામાં આવે. આની રજૂઆત અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબને પણ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી હતી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવી હતી અને સેન્ટ્રલ ઝોન પ્રત્યે એમને ખૂબ જ લાગણી છે અને એટલા માટે તે વખતના સ્થાયી સમિતિના અધ્યક્ષ આદરણીય શ્રી પરેશભાઈ પટેલને પાટીલ સાહેબે સૂચના કરી હતી અને એમના આધારે સુરત મહાનગરપાલિકાએ પણ સેન્ટ્રલ ઝોનના નવ મીટર કે તેનાથી નાના પહોળાઈના રસ્તાઓને સીસી રોડમાં કન્વર્ટ કરવા માટેનો નીતિ વિષયક નિર્ણય લીધો હતો. હાલમાં એ રસ્તાઓ બની રહ્યા છે, ખૂબ સારી ક્વોલિટીના રસ્તા બને છે. એટલા માટે હવે સુરત શહેરના બાકીના જે રસ્તાઓ છે તેને પણ સીસી રોડમાં કન્વર્ટ કરવા માટે હાલમાં જ્યારે બજેટ બની રહ્યું છે ત્યારે સુરત મહાનગરપાલિકાનું નવ હજાર કરોડનું બજેટ છે, તો તળ સુરત માટે પચીસ કરોડ રૂપિયાનું બજેટ એ આ સીસી રોડમાં ફાળવવામાં આવે એવી મારી રજૂઆત છે.